વનરાવનમાં વાલાયા પણ રમતા તા રંગ ભરી રાસ. આહિરાણી ઉયા ગણિત યુમટી, આહિરાણી ઉયા ગણિત યુમટી, કાના તારે કાજ રે, તમે રમવા આવો મહારાસ રે.
એવું લાગે છે કે મોદીજીને સપનામાં અમે કહી દીધું હોય કે આ સેતુનું નામ સુદર્શન સેતુ એટલે રાખજો કે અમે આયરણીઓએ મહારાસ કર્યો છે ને એ અમારો આકાર આ દેખાય એમ.
સરકારે ખૂબ જ સરસ કામ કર્યું છે, જે કે આ બ્રિજ બનાવી અને લોકોને બહુ જ સહેલું કામ પડી ગયું છે, કારણ કે જે તે સમયમાં જે અહીંયા હોળીમાં જતા તો રાહ જોવી પડતી, પણ હવે કોઈ પણને એવી રાહ જોવી પડતી નથી.
જે માણસને એવી ઈચ્છા હતી કે મારે આજ હાલીને જવું છે, એ આજ નરેન્દ્ર મોદીએ પૂરી કરી દીધી.
જય જય દ્વારકાધીશ.